Audio Jungle.
Patan નગરદેવીના પ્રાચીન મંદિરમાં બિરાજમાન શ્રી ભદ્રકાળી માતાજીના અઢાર હાથના અપૂર્વ દર્શનનો રવિવારે નવસો બે વર્ષે સંજોગ સર્જાશે. પાટણના નગરદેવી કાલિકા માતાના સાનિધ્યમાં બિરાજમાન અઢાર ભુજાવાળી શ્રી ભદ્રકાળી માતાજીના નવસો બે વર્ષ પછી સૌપ્રથમવાર પાટણના ભક્તજનો માટે રવિવારે સવારે સાતથી રાત્રિના દસ કલાક સુધીના સમય દરમિયાન ચંદ્રિકાબેન દર્શકભાઈ ત્રિવેદીના સૌજન્યથી દર્શન ખુલ્લા મૂકવામાં આવનાર હોવાનું શ્રી કાલિકા માતા મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું છે. શ્રી કાલિકા માતા મંદિર પરિસર ખાતે બિરાજમાન અઢાર ભુજાવાળા શ્રી ભદ્રકાળી માતાજીના ઇતિહાસ વિશે પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું કે ઈસવીસન અગિયારસો ત્રેવીસમાં ગુર્જર નરેશ સિદ્ધરાજ જયસિંહે બંધાવેલ પાટણના નગરદેવી શ્રી કાલિકા માતાજીના પ્રાચીન મંદિરમાં તેમનું સૌમ્ય સ્વરૂપ એવા શ્રી ભદ્રકાળી માતાજી તેમના સામિમ્યમાં બિરાજમાન છે. શ્રી ભદ્રકાળી માતાજીના પ્રતિમા એક અપ્રતિમ મૂર્તિશિલ્પ છે. આ પ્રતિમાના અઢાર હાથ અષ્ટાદશ ભુજાઓ કંડાર્યા હોય. અઢારેય હાથમાં શ્રી માતાજીએ વિવિધ પ્રકારના આયુધો, શસ્ત્ર અસ્ત્ર ધારણ કરેલા છે. સપ્તરાતી ચંકી પાઠના વૈકૃતિક રહસ્યમાં શ્લોક નંબર દસ, અગિયાર તથા બારમાં અને દેવી ભાગવતના દસમા સ્કંદના બારમા અધ્યાયમાં શ્રી માતાજીએ ધારણ કરેલા આયુધોનું ક્રમબદ્ધ સવિસ્તાર વર્ણન કરવામાં આવ્યું છે. તે મુજબ અક્ષમાળા, કમળ, બાણ, ખડગ, વ્રજ, ગદા, ચક્ર, ત્રિશૂળ, ફરસી, શંખ, ઘંટ, પાશ, શક્તિ, દંડ, ઢાલ, ધનુષ, પાનપાત્ર અને કમ કમંડળ શ્રી માતાજીએ ધારણ કરેલા છે. શ્રી માતાજી પદ્માનાસ્થન અર્થાત પદ્માસન મુદ્રામાં બાર, સોળ તથા ચોવીસ પાંદડી ઓવાળા કમળ ઉપર બિરાજમાન છે. શ્રી માતાજીએ પગમાં સરસ મજાની તોડીઓ, ઘૂંઘરીવાળા તોડા અને ઝૂલ આકારના નુપુર ધારણ કરેલ છે. શ્રી માતાજીના હાથમાં બાજુબંધ, ચપટા કડા, વિવિધ આકારના કંગન વિવિધ કંડારેલા છે. ગળામાં પાન આકારની પાંદડીઓવાળી હાંસળી, જ્વેલરી આકારનો હાર અને અદ્ભુત પેન્ડન્ટ સાથેનો ચિત્રાકર્ષક ત્રીજો હાર શ્રી માતાજીએ ધારણ કર્યો છે. સૌથી વધુ આકર્ષક કલા વિધાન શ્રી માતાજીના કટિબંધમાં કેડ ઉપર કંડારેલા મેખલા કંદોરાનું છે. પરંતુ આ સર્વ તક્ષણ કલકા વિધાન શ્રી માતાજીની દરરોજ થતી ફૂલોની આંગીના નવસર્જનને કારણે આ દ્રશ્યમાન નથી હોતું, જે નવસો બે વર્ષ પછી આવતીકાલે રવિવારે માત્ર સવારના સાત વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી સંપૂર્ણ દર્શન શક્ય બની રહ્યા છે. શ્રી માતાજીનું પારલૌકિક હાસ્ય વહેતું મુખારવિંદ ગુપ્તકાલીન પ્રતિમાઓના જેવું લંબગોળ સહેજ પાનના આકારનું છે.
ગળાથી ઉપર અને ગાલની નીચેનો ભાગ નાજુક અને નમણી નારી હોય તેવો આબેહૂબ દેખાય છે. શ્રી માતાજીના કાન અને એને પહેરાવેલા કુંડળ ગ્રીસ સંસ્કૃતિને મળતા આવે છે. શ્રી ભદ્રકાળી માતાજીનું આ સ્વરૂપ મહિષાસુર મર્દિનીનું સ્વરૂપ એટલા છે કે આ પ્રતિમાના નીચેના ભાગમાં શ્રી માતાજીએ ખાસ સર્જિત કરેલો સૂંઢવાળો સિંહ અને જમણી બાજુએ મહર્ષિ પાંડો કંડારેલો છે. વળી મહિષાસુરના મર્દન માટે અન્ય દેવતાઓએ જે વિવિધ આયુધો અર્પણ કર્યા હતા તે તમામ આયુધો શ્રી માતાજીએ પોતાના અઢાર હાથમાં ધારણ કરેલા છે. આ મૂર્તિની શિલ્પકલાના બેનમૂન સૌંદર્યની પરાકાષ્ઠા તો એ છે કે શ્રી માતાજીની પ્રતિમાને સાડી ન પહેરાવી હોય છતાંય વસ્ત્રનું આવરણ જે રીતે કંડારાયું છે તે અદ્ભુત અને અપ્રતિમ છે. આ પ્રતિમાનું સૌંદર્ય તેની તેજોમય આભા, મુખારવિંદની અપરંપાર તેજ, ત્રિભંગ વગેરે સામે ઊભેલા આરાધકને નયનાભિરામ અને દિવ્ય લાગે છે. આ પ્રતિમાનું સંપૂર્ણ કલાવિધાન શાસ્ત્રીય રીતે નયનરમ્ય મનોહર દિવ્ય સ્વરૂપની ઝાંખી કરાવે છે. ભારતમાંથી મળતી આવતી સર્વ મૂર્તિઓ કરતાં આ સ્વરૂપમાં મા ભગવતીના દિવ્ય દેહુનો સાક્ષાત્કાર કરાવે તેવા અલૌકિક અને અનુપમેય તથા અનન્ય દિવ્ય સ્વરૂપના દર્શનનો અલભ્ય લાભ માત્ર ને માત્ર રવિવારે સવારના સાત વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી જ નિર્ધાર્ય હોવાનું શ્રી કાલિકા માતાજી મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું છે. Bureau report, Patan.
હાલ જે માતાજીના દર્શન કરી રહ્યા છો એ માતાજી ભદ્રકાળી માતાજી છે, જેના આપણે આવતીકાલે એમના જે અઢાર હાથ છે અને પોતે જે કમળ ઉપર પદ્માસન વાળીને જે બિરાજમાન છે એના નખશીખ આપણને આવતીકાલે સવારે સાતથી રાત્રિના દસ વાગ્યા સુધી દર્શન થવાના છે. આ માતાજીએ એમને અષ્ટાદશ ભુજા કહીએ છીએ. આવી જ એક મૂર્તિ રાણકી વાવમાં પણ છે, પણ ત્યાં કેટલાક શસ્ત્રો અસ્ત્રો દેખાતા નથી, જ્યારે અહીં અઢારે અઢાર હાથમાં જે અલગ અલગ આયુધો માતાજીએ જે ધારણ કર્યા છે એ આવતીકાલે આપણે નખશીખ જે રીતે ચંડીપાઠમાં જે વર્ણન છે અને દેવી ભાગવતમાં દસમા સ્કંદના બારમા અધ્યાયમાં જે વર્ણન છે એ બધું જ વર્ણન જે રીતે થયું છે એ બધું જ આપણે આવતીકાલે માતાજીના દર્શન કરવાના છીએ.